ભાઈ, તમે હું બધા જાણીએ છીએ કે લોકોનામાં આક્રોશ છે. હવે લોકોને બધાને તો જાણી શકતો નથી, પણ પ્રેસ મીડિયામાં બંનેમાં આક્રોશ ચાલી રહ્યો છે કે ભાઈ જે નવા ઉમેદવાર મૂક્યા છે એ ઉમેદવાર ભારતીય જનતા પાર્ટી હાથે મૂળ જોડાયેલા નથી અને એ બાબતનો આક્રોશ છે એવું મને મીડિયાના માધ્યમથી જાણવા મળેલું છે.
તમારા સમર્થનમાં આજે અરવલ્લીમાં મેઘરજમાં પચીસો લોકોએ બંધનું એલાન કર્યું છે, એને કેવી રીતે જુઓ?
એ તો મારા સમર્થકો એ એલાન કર્યું છે, મને પણ એ જાણવા મળ્યું છે. મેં કોઈને સૂચના આપી નથી, પરંતુ સ્વયંભૂ લોકોને આક્ષેપ ભીખાજી, મેં મારા સ્વેચ્છાએ વ્યક્તિગત મેં ના પાડી છે, પણ લોકોનામાં આક્રોશ છે કે ભીખાજી લડવા જોઈએ અને એના સમર્થકો નીકળ્યા છે એવા મને સમાચાર મળ્યા છે.
એટલે એવું કહી શકાય કે ભીખાજીની ટિકિટ કપાઈ એનું આ આંતરિક કલહ ઉઠીને હવે બહાર આવ્યું છે.
અમારા ભારતીય જનતા પાર્ટી કલહની તો કલહની કોઈ વસ્તુ નથી, પરંતુ જે ઉમેદવાર નવા આવ્યા છે એના પ્રત્યેનો લોકોનામાં આક્રોશ છે અને હું જે છું એ મેં મારી સ્વેચ્છા દર્શાવી છે, પણ લોકોના આક્ષેપ ભીખાજી તમે ચૂંટણી લડો, પણ એ તો મારા કાર્યકર્તાનું હું સમજાઈ લઈશ. લોકોનામાં આક્રોશ હોય તો મારી ફરજ આવે કે ભારતીય જનતા પાર્ટી સનિષ્ઠ કાર્યકર્તા છું એટલે હું સમજાઈ લઈશ. ના, એ ટિકિટ કપાવવાનું કોઈ નથી, મારો પોતાનો નિર્ણય છે અને હાઈકમાન્ડનો નિર્ણય હોય એમાં હું કશું કહી શકું નહીં.
એક સવાલ એ પણ છે, ડામોર ઠાકોરવાળી વાત થઈ રહી હતી.
એ તદ્દન ખોટી છે વાત, એ હું ઠાકોર જ છું.
ઠાકોર જ છો. હવે શું આગળ શું bhikhaji thakor આગળ શું પગલાં ભરશે? કારણ કે વિરોધ જગ્યા જગ્યા પર થઈ રહ્યો
bhikhaji thakor તો ભાજપનો કાર્યકર્તા છે, ભાજપ માટે પ્રચાર કરશે.
છે. પણ આ વિરોધ થાળે પાડવામાં તમારી ભૂમિકા નહીં થાય?
મારી ભૂમિકા રહેશે ચોક્કસ, અને પ્રદેશ જે કંઈ નિર્ણય કરશે એને સાથે મળીને અમે એને ઠાળવા પ્રયત્ન કરશું.
તમને પહેલેથી ખબર હતી ટિકિટ કપાવવાની છે?
ના, એવી કોઈ ખબર નથી.